ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, બાપુ રવિન્દ્રગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ફરી આજે જન્માષ્ટમી નિમિત્તે ભંડારાનું આયોજન કરેલ છે. વરસાદ ચાલુ છે, કઢી ખીચડીનો પ્રોગ્રામ છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો.
અંદર પગે લાગી આવે.
ઓમ નમો નારાયણ, જય માતાજી. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, ખીચડીની તૈયારી થઈ રહી છે. કઢી માટે શાકભાજી તૈયાર થઈ રહી છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો.
ખીચડી કઢી.
ઓમ નમો નારાયણ, જય માતાજી.
બે જ હતા, સુબ્રત ને રાજુ, એ બે વાલવાના.
આપ જોઈ શકો છો દર્શક મિત્રો, ખીચડીની તૈયારી થઈ રહી છે.
બોલ છે જો.
ચાલુ વરસાદ છે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, કઢી ખીચડીનો પ્રોગ્રામ છે. ખીચડી તૈયાર થઈ રહી છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો. ઓમ નમો નારાયણ, જય માતાજી. ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, બાપુ રવિન્દ્રગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ફરી આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમી નિમિત્તે ભંડારાનું આયોજન કરેલ છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, અમારા વાઇસ પ્રેસિડેન્ટ ઉપસ્થિત છે, અમારા માતાજી ઉપસ્થિત છે, અમારા નાના બેન ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો. ઓમ નમો નારાયણ, જય માતાજી.
પાછો એટલો બધો જીરો ના
ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, ખીચડી રેડી થઈ ગઈ છે. હવે કઢીની તૈયારી કરવાની છે.
થોડી વાર જાય.
ખીચડી રેડી થઈ ગઈ છે દર્શક મિત્રો, કઢીની તૈયારી થઈ રહી છે. ઓમ નમો નારાયણ, જય માતાજી. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, કઢી ખીચડીનો પ્રોગ્રામ છે આજે. ખીચડી રેડી થઈ ગઈ છે, કઢીની તૈયારી થઈ રહી છે. આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, કઢી ખીચડીનો પ્રોગ્રામ છે. ઓમ નમો નારાયણ, જય માતાજી.
ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આજે કઢી ખીચડીનો પ્રોગ્રામ છે. ખીચડી રેડી થઈ ગઈ છે, કઢીની તૈયારી થઈ રહી છે. આપ જોઈ શકો છો અમારા માતાજી ઉપસ્થિત છે, અમારા વાઇસ પ્રેસિડેન્ટ ઉપસ્થિત છે, અમારો સુપુત્ર ઉપસ્થિત છે. આ બાજુ વરસાદ ચાલુ છે અને ભંડારો બની રહ્યો છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો. ઓમ નમો નારાયણ, જય માતાજી. ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કઢી ખીચડીનો પ્રોગ્રામ છે આજે. કઢી રેડી થઈ ગઈ છે, ખીચડી બી રેડી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો. ઓમ નમો નારાયણ, જય માતાજી. ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આપણી ટીમ રેડી થઈ ગઈ છે. અટલાદરા સેન્ટર પર ભંડારો લઈને જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો આજે ઘરમાં પ્રસાદી બની. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો. ઓમ નમો નારાયણ, જય માતાજી. ઓમ નમો નારાયણ, જય ગિરનારી લગાવવાલા. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, આપણી ટીમ આવી પહોંચી છે અટલાદરા સેન્ટર. ઓમ નમો નારાયણ, જય માતાજી. શ્રી રામ જય રામ જય જલારામ. શ્રી રામ જય રામ જય જલારામ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બોલો જલારામ બાપાની, બોલો ખોડિયાર માતાની જય. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. ચાલુ કરો વાલા, ચાલુ કરો.